આ દેખાય લાલ કલરનો, આ એક આવી ગયો. હે ફોનમાં પિચકારી દીધી આ ડોફા એક કાંઈ ભરી લ્યો. હાલો હવે બાચકા.
દિવસા દિવસે ઘટી જાય. 11 થઈ ગયા છે, કાલ 12 હતા.
તો સ્વાગત છે ભાઈલોગ તમારું આપણા નવા વિડીયોમાં. તો આવી ગયા પાછા આપણે માકુલની ફિશિંગમાં. કાલે આપણને 12 માકુલ મળ્યા હતા, જોઈએ આજે કેટલા આવે છે. વિડીયામાં છેક સુધી બન્યા રહેજો.
વાટકા ખાય, વાટકા ભૂખ લાગી.
ભૂખા થઈને આવ્યા, વાટકા ખાય, કેમ કે રાતના મોડું થઈ જશે. આજે વહેલા આવી ગયા છે. પાણી વધારે ભરેલ છે એટલે બેઠા જ ઉપર.
પીપુડા ખાય ને વાટકા ખાય, પીપુડા, તીખા પીપુડા.
પાણી ઓછું થાય પછી પડી જાય પાણીમાં. જો ઓલાને મળ્યો ઓળખી વાળાને માકુલ પકડવા જાય, જો ઓળી ભગાડે માકુલ પકડવા માટે. હડપ થાય જ ઊભો થવાનું.
હમણાં કઈ બોલતો નહીં હો, મગજ ઠાર જ ભર્યો, ચપ્પલ ભેગો ભર્યો પાણી.
આમ જોતા કેટલા નંબર છે?
એ ગમે એટલા નંબર હમણાં આવશે ચપ્પલ.
હમણાં હમણાં એવી ટાટ પડે છે, હજી તો આપણે પાણીમાં ગયા નથી.
પાણી લાવે, પાણી લાવ.
પાણીમાં જાશો ને પાછો અંધારો વધતો જશે, રાત પડતી જાય, વધારે ટાટ પડશે. હે બાપા, તમે જાકેટ લઈને આવ્યા,
શિયાળો આવી ગયો ભાઈ, શિયાળો.
ત્યાં ઉપર બેઠા તો એવી ટાટ પડે.
આપણે તો આપણી સગવડ કરી આવ્યા. જો આ કોટ બોટ લઈ આવ્યા, રાતના જવા ટાણે પછી ત્યાંથી પહેરી લેવાનું. અટાણે અહીંયા ઓરકામાં મૂકી દેવું, કોરે કોરો પડ્યો સવારના રાતના જવા ટાણે પહેરી લેવાનું. એટલે હું ટાઢ ના પડે. તમે તમારી સેફટી કરીને અવાય ને રાખતા હોય ભાઈ. પાણીની બોટલ લાવ.
હાલો હવે પાણી સુકાય પછી પડી જાય, પછી માકુલના વિડીયા ચાલુ કરીએ પાછા.
હાલતા
તો ભાઈલોગ પાણી હમણાં વધારે છે એટલે આપણે ઓળખીથી માકુલ પકડશું, પછી પાણી સુકાઈ જશે ને પછી આપણે પાણીમાં હાલીને જશું. અકબર જાય હોડી લેવા, હોડી લઈ આવે એટલે અમે ચડી જાય. પાણી વધારે છે એટલે આપણે હોળકીથી એક બે વાઘા કરી લઈએ, જેટલા માકુલ આવે એટલા. પછી પાછી હોળકી બાંધી નાખશું, પછી જાશું હાલીને, પાણી સુકાઈ જાય એટલે. લાઇટ બાઇટ પહેરી લઈએ માથામાં. તો જોઈ લ્યો ભાઈલોગ, આ ડેટકી હેરાન કરી નાખ્યો અમને નાનકડી. ક્યાં ગઈ બાપા?
પાછળ નાખી દીધી. હા,
હજી હેરાન કરે છે, ઓળખીમાં આવી ગઈ તો હેરાન કરે છે. તો ભાઈ લોગ આપણે ઓળખી રાખીને પાણી સુકાઈ ગયું તો હું અલગ વહી ગયો તો પપ્પાના અકબર કરતા મને 4 ડેટકા મળ્યા, 4 મને મળ્યા, 4 પપ્પાને ને અકબરને મળ્યા. પેલા 4 મળ્યા જ ને તમને?
4 મહિના 4 8 થઈ ગયા ઘણા બધા.
8 ક્યાં થઈ ગયા? હજી કાલે 12 મળ્યા હતા, તો આજે 12 તો કરવા જ છે. હજી જો તમારા ઘરે અલગ જાવ એટલે પાછા પકડી આવું. મળ્યો અકબરને મળ્યો, જો ભાઈ લો ડબલ જટો મળ્યો ડેટકાનો.
આ દેખાય
લાલ કલરનો, આ એક આવી ગયો.
નો આવે, નો આવે, એ બારા નીકળી ગયો.
કતે બીજો કઈ બાજુ છે અકબર?
બ્યો અહીં જોયો સામે.
આ બેઠો જ. રાતના આમ ડેટકા ભગવાન ના જોઈએ. ફોનમાં પિચકારી દીધી આ ડોફાએ ડેટકાએ.
ના માં દીધી
હતી આવી
આમ તો મેં
અડધી કિલો આવી.
તો ભાઈ લોગ નર મળી ગયો ને માદી ભાગી ગઈ. હવે એને આપણે પકડી. કઈ બાજુ ગઈ માદી? હમણાં એને પકડું.
રેલમાં
માદી અહીંયા ક્યાંક ભાગી ગઈ છે. એવી મોટી હતી અકબર.
આગળ આગળ દેખાઈ ગયું જલદા.
આમ બાજુ જોતા હોય અહીંયા ક્યાંક જ બેઠી હશે. આ દેખાઈ ગઈ પાછી અકબરને માદી.
ખમણ જંગલ ચારી તૈયાર રાખો
પાણી દોરો ઝાડે ઠામી ની વી
ક્યાં નીકળી ગઈ? પકડતા નથી આવડતી તને. કઈ બાજુ ગઈ?
તો તું ઊભો રે
ની વી ડાયરેક્ટ ઝાડે સરિયે ભૂટકી.
આ કાચો છે ભાઈ પકડવામાં.
આસ્તે આસ્તે
પાણી ડોરું કરી નાખશું. ઉભા રહ્યો અહીંયા એક જગ્યાએ, પાણી ચોખ્ખું થવા દો. કઈ બાજુ ગઈ?
આમ ગઈ ડાયરેક્ટ ગોલી થતી.
ખુલ્લી રાતથી ગઈ તો હવે હું મળી જશે.
સરિયો ભૂટકી નો પટ્ટો જોઈએ.
જારો પટ ઉપર ભટ્ટે હું ઉપાડી લીધો, એમ કાંઈ ના પકડાય. પકડ્યા નથી આવતા ને બરોબર. કાલથી રજા ઉપર વહી જાજે ભાઈ, તું તારું કામ નથી. હું વીડીયો ઉતારતો ઉતારતો પકડી લઉં. ભાઈ લોગ વાઘામાં મળ્યો જ માકુલ એક. પપ્પા વાઘો લઈને આયલા હતા ને પકડ્યો. એ જારીનો ઘા કરી દીધો પપ્પાએ. પાણી સાવ ક્લિયર થઈ ગયું.
જમીન જમીન અંદર છે.
આવી ગયો જારી અંદર છે.
હા, કડી વાળી ભાગી જાય.
ક્યાં ગયો?
હા, રતાઈ છે અહીંયાથી.
ઉભાલ નીકળે તો
આમ બાજુ હું લાલ લાલ દેખાય.
હા, એ જ છે, લાલ લાલ દેખાય ને.
બધે લાઈટ નથી નીકળી ગયો.
પાણકા ઉપર જારી રહી ગયા છે તો નીકળી જશે.
અરે મુચી ને જોબ છે ને તો દુનો દાવો દસનો જો વચ્ચે નો
ડખો ના કરે, ભગાડી દઈશ તું. તારાથી પકડાતું નથી, મળે એ ભગાડી દે.
ભાગી ગયો.
હમણાં પાણી ચોખ્ખું થાય એટલે દેખાડું.
સાડી ઉપર રહી ગઈ છે.
હા બેઠો નાનકડી ગયા હતા.
એ બેઠો. લાવ લાવ.
એ માદી લાગે ઓલી.
ઓલી માદી ભાગી ગઈ તે જ લાગે મને.
હા
હા,
હા, હું પિચકારી મારી જો આ કાઢ્યો હોય.
ગયો
ચારે.
તો ભાઈ લોગ હમણાં પપ્પાએ પકડ્યો પાછો એક માકુલ. આપણને દેખાય છે કુચલ કુચલ અહીંયા કુચલ બેઠો, ગુચીને બેઠો છે રેતીમાં. રેતીમાં ગુચીને બેઠો છે. ઓય બટકાના પર.
હમણાં મળ્યો. હા, હું બિચારીને નનકડી
મિત્રો, આપણે કહીએ ને કે ગિરગીટ રંગ બદલાવે, આ ગિરગીટનો બાપ છે અને રંગ બદલાવામાં ગિરગીટે ટૂંકો પડે.
જેવો પટ્ટો એવો કલર
રંગ બદલાવે. જો કેવો થઈ ગયો,
નીકળી જાય,
વળી સફેદ થઈ જાય, વળી કોફી થઈ જાય, લાલ થઈ જાય. આ ગિરગીટનો બાપ આવે રંગ બદલાવામાં.
કલર. હાલ ભાઈ ખાલી કર, કેટલા છે
તને પકડીને રહેશે.
પકડ પાડશે. હું થોડાક શાક માટે કુરચલ પકડી આવું.
આ શું કરે?
કેટલા છે આમાં? હા, ફોન પકડ, હું ખાલી કરું.
5 6
લ્યો તા, અને રાખજો ચાલો.
5 6.
અખબાર પકડતા
ચલી.
હાથ કોરા કર લે.
હા, જોતા બિચારી માસૂમ ડેડકીને પકડી આવ્યો. મૂકી દે, મૂકી દે.
આવ્યો ને
પાછી
બે જ મહિના કંસાર પકડ્યું કામ
હાલો, આ બે ડેટકા લઈને હાલો.
કેટલા? 1 2 3 4 5 મળ્યા મને.
હવે જો જોડ્યો
5 ગયા, 4 હતા,
5 6 7 8 9 10 થયા નાના મોટા.
આજે તો ઝીણકા વધારે છે.
આજે માલમાં
જો આને ઘા કરેલ જેવું
કાલે પેટમાં. હાલ લઈ લે, બાચકો લઈ લે.
ઉથમા કરના ભાઈ.
11 થયા.
લાવ અકબર ભરી લ્યો,
આ ગીરગીટ
લાવ ફોન.
હાલે
કુચલ નીકળી ના
દ્વારા
જો શીશા વહી ગયા ઓલી બાજુ પાણીના,
લઈ લે, લઈ લે સીસા.
11 થયા, 11. બે તાર ચાય કરીને પગાડી દીધા એટલે બા થઈ ગયા.
ભરી લ્યો. હાલો હવે બાચકા
દિવસા દિવસે ઘટી જાય. 11 થઈ ગયા છે, કાલ 12 હતા.
પેલે વધતા હતા, હવે ઘટવામાં ચાલુ થયા.
એમાં આજે ફેલ કેટલા ગયા? શોખ નંગ તો ફેલ થયા આજે, બધી વધારે થયા નતા.
ભાગી ગયા તા આજે. આજે ભાગી વધારે ગયા, નકર વધારે તમારા આગળથી ભાગી ગયા, મારા આગળથી એકે નતા ભાગ્યા. તો ભાઈ લોગ, આજની આપણી ફિશિંગ પૂરી થઈ ને વિડીયો આપણો આજનો પૂરો થાય. વિડીયોમાં મજા આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વિડીયોમાં.